ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. આજે આપણે બોળ ચોથના વ્રતની વિધિ અને બોળ ચોથના વ્રતની વાર્તા સાંભળીશું. વ્રતની વિધિ. શ્રાવણ માસના વદ ચોથના દિવસે નાઈ ધોઈને ગાય વાછરડાની પૂજા કરવી, બોળ ચોથની કથા કરવી, વાંચવી અને સાંભળવી. કોઈ સાંભળનાર ન હોય તો દીવો કરી દીવાની સામે વાંચવી. આ દિવસે છડેલું અનાજ ખાવું નહીં. બોળ ચોથના વ્રતની વાર્તા. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેને વદ ચોથના દિવસે સાસુ નદીએ નાવા જતા તેમની વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળ ચોથ છે, માટે હું નદીએ નાવા જાઉં છું. પાછી આવું ત્યાં સુધી ઘઉંલો રાંધીને રાખજે. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી, પણ વહુએ વિચારીએ કોઈ દિવસ ઘઉંલો રાંધ્યો ન હતો, તેથી ઘઉંલોનો અર્થ સમજી નહીં. અને વહુએ બિચારીએ ઘઉંલો વાછરડો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નાઈને પાછા ઘરે આવ્યા અને વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો છે ને? વહુ કહે, રાંધ્યો છે, પણ ઘઉંલો તો ઘણો તોફાની, જેમ તેમ કરીને ખાંડીને ચૂલે ચડાવ્યો છે. સાસુને બીક લાગી. તેમણે વહુને પૂછ્યું, વહુ, તમે ક્યાં ઘઉંલાની વાત કરો છો? કેમ વળી ઘઉંલો તે વળી બીજો કયો હતો હશે? આપણી ગાયનો ઢબુલો વાછરડો તે જ ને? વહુએ જ્યાં ચોખવટની વાત કરીને સાસુ તો અફસોસ કરી ઉઠ્યા. અરર વહુ, તમે આ શું કર્યું? મારા બાપ, હવે શું થશે? આજે તો બોળ ચોથ છે અને તેથી હમણાં ગામના લોકો ગાય વાછરડાની સેવા પૂજા કરવા આવશે તો શું જવાબ દઈશું? વળી આપણી ગાય સીમમાંથી પાછી આવશે, તેના વાછરડાને નહીં જુએ તો ઝૂરી મરશે. વહુ, તમે તો ગજબ કરી નાખ્યો મારા બાપ. રામ રામ રામ, હે મારા નાથ, હવે શું કરવું? વહુ, તમે એમ કરો, આ હાંડલું ઉકરડે જઈ દાટી આવો. સાસુજીના કહેવાથી વહુ તો ઘઉંલો રાંધેલું હાંડલું ઉકરડે જઈ દાટી આવી. સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરી બેસી ગયા. આ બાજુ વાછરડાની માં ગાય સવારથી ગામને પાદર ચરવા ગયેલી પાછી આવી અને એને ખબર પડી કે મારું બાળ ઘઉંલો મરણ પામ્યો છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી અને ભાંભરતી આવી અને પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાંડલું દાટેલું હતું ત્યાંની માટી અને કચરો ઉખેડી નાખ્યો અને તેનું શિંગડું હાંડલું ફૂટતા જ તેમાંથી જીવતો ઘઉંલો વાછરડો બહાર આવ્યો.
અને પોતાની માતાને જોતા જ તેને ધાવવા લાગ્યો. ઘઉંલાની માં ગાયને પોતાનું બાળક જીવતું જોતા ટાઢક વળી અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટીને વાલ કરવા લાગી. આખા ગામમાં ગાયો તો ઘણી હતી અને ગામડું હતું એટલે ગાય તો હોય જ ને, પણ ગાય અને વાછરડાના રંગ એક જ હોય તેવા એક રંગી ગાય વાછરડું તો આ જ હતા. બોળચોથનું વ્રત કરતી સ્ત્રીઓએ આ જ ગાય વાછરડાનું પૂજન કરવાનું નક્કી કર્યું. ગામની સ્ત્રીઓ સાસુ વહુને ઘરે આવી અને ડેલી બારણું ખખડાવતા બોલી, ડોશીમા, ઓ ડોશીમા. સાસુ વહુ ડેલી બંધ કરી શું કરો છો? ડેલી બંધ કરી શું કરો છો? ડેલીના દ્વાર ખોલો. ક્યાં છે એક રંગી ગાય અને ઓલો વાછરડો? અમે આવ્યા અને સાથે પૂજાની થાળી લાવ્યા. આમ ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા અધીરી થઈ છે, પણ સાસુ વહુ શું મોઢું લઈને બારણું ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમો પાડી પાડીને કંટાળી અને જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો ઘઉંલો વાછરડો સામેથી દોડતા આવતા હતા અને બધી સ્ત્રીઓની સામે આવીને ઊભા રહ્યા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાટલો હજુ એમને એમ ભરાયેલો છે. સ્ત્રીઓને નવાઈ લાગી, અરે ભલા ભગવાન, આ તે કેવી નવાઈ તારી? વાર તહેવારે દિવસે ગાય વાછરડાને લોકો ફૂલનો હાર પહેરાવે છે અને આજે ઘઉંલાને ફૂટેલા હાંડલીનો કાટલો કોણે પહેરાવ્યો હશે? પછી તો પેલી સ્ત્રીઓએ વાછરડાના ગળામાંથી કાટલો કાઢી ગાય વાછરડાના ફૂલની માળા પહેરાવી, કંકુનો ચાંદલો કરી, ચોખા ચોડ્યા, આરતી ઉતારી. બધી સ્ત્રીઓ વાછરડાને ફૂલની માળા પહેરાવા લાગી. આથી વાછરડો આનંદમાં આવી ગયા ને ધાવવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાઈ રહેલા સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા કે વાછરડો ઘઉંલો તો છે નહીં, આ ગરબા કેમ ગવાય છે? બંને ઊભા થઈને બારણાની તીરાઈમાંથી જોયું તો ગાય ઊભી છે અને ઘઉંલો થેક થેક કરતો આનંદથી ધાવી રહ્યો છે. સાસુ તો નવાઈ લાગી. તેમને લાગ્યું કે હવે બારણા ખોલવામાં કોઈ વાંધો નથી. સાસુ વહુ બારણા ખોલી બહાર આવ્યા અને ગાય તથા ઘઉંલાની પૂજા કરી અને બે હાથ જોડીને કહ્યું, બહેનો, તમારા ઘઉં બધાના વ્રતના પ્રભાવથી જ મારો ઘઉંલો સજીવન થયો છે. ત્યારે પેલી સ્ત્રીઓએ એક બોલી, માજી, શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરનારની મનોકામના અવશ્ય પરિપૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સૌ સૌના ઘરે ચાલી ગઈ. બધાના ગયા પછી સાસુ વહુ ગાય વાછરડાના શરીરને પંપાળવા લાગ્યા.
આજે તેમના આનંદનો કોઈ પાર નહોતો. સાસુ વહુ બેયને આમેય ગાય માતાની ઉપર અનહદ પ્રેમ હતો અને હવે શ્રદ્ધા બેઠી. ત્યારથી સાસુ વહુએ બંને દર વર્ષે બોળચોથનું વ્રત કરવું એવો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા. માટે હે ગોરી ગાય માતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા એવા બોળચોથનું વ્રત કરનાર, વ્રતની કથા સાંભળનાર, લખનાર અને કહેનાર સૌને ફળજો. બોલો જય ગાય માતા. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.